નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલીના લાઠીના હીરાણા ગામે તળાવમાં બે બાળકો ડૂબી જવાની ઘટના સામે આવી છે. અમરેલીના લાઠીના હીરાણા ગામે તળાવમાં બે બાળકો ડૂબ્યા છે, જેમાં ત્રણ બાળકો તળાવ પાસે પશુ ચરાવવા ગયેલા બાળકો તળાવમાં ગરકાવ થયા છે. એક બાળક તળાવ ડૂબતા અન્ય બાળક બચાવવા જતા બંને ડૂબ્યા. ત્રીજા બાળકનો આબાદ બચાવ, જેણે સમગ્ર ઘટનાની જાણ કરી. ગામના સરપંચને જાણ થતા સરપંચ સહિત ગ્રામજનો ઘટના સ્થળે પહોંચી બંને બાળકોને બહાર કાઢી લાઠી સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા, જેમાં બેભાન અવસ્થામાં હોસ્પિટલ લવાયેલા બંને બાળકોના મોત થયાની હાજર તબીબોએ જાણ કરી. તેમજ ધાર્મિક રાજુભાઈ ગોલાણી, જેની ઉંમર વર્ષ 12 અને તુષારભાઈ મિલનભાઈ ગોલાણી, જેની ઉંમર વર્ષ 10, બંને બાળકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે. બંને સગા ભાઈના બાળકોના મોતથી કોળી સમાજમાં આક્રંદ પથરાયો છે. નાના એવા ગામમાં ડૂબી જવાથી બે બે બાળકોના મોતથી શોકનો માહોલ છવાયો છે. ત્યારે સમગ્ર મામલે લાઠી પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
અમારા ગામમાં કોળી સમાજના બંને બાળકો સવારમાં તળાવમાં ડૂબ્યા, એનો મને 9:30 ફોન આવ્યો અને એની ઉંમર અંદાજે 10થી 12 વર્ષ છે. અમે સ્થાનિકો દ્વારા એને બહાર કાઢવામાં આવ્યા અને બાજુની સિવિલ હોસ્પિટલ લાઠીમાં એને સારવાર માટે લાવવામાં આવ્યા. ત્યાં ડૉક્ટર દ્વારા તપાસવામાં આવ્યા તો મૃત જાહેર કરવામાં આવ્યા. તે બદલ અમારા ગામમાં શોકમગ્ન બન્યું છે અને બહુ દુઃખદ ઘટના કહેવાય.
Mehul Trivedi, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.